પૂજ્ય લાલજી મહારાજના ચરણોમાં વિનંતી કરીએ કે આપણને આશીર્વાદ પાઠવશે. તો પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રી.
ભવ સંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતવૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વં ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, Swaminarayan Sampraday દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, સારાઈ ગઢપુર પ્રદેશના પ્રાણ સમાન ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજની છત્ર છાયામાં ચાતુર્માસ અને એમાં વિશેષ કરીને પવિત્ર શ્રાવણ મહિનો અને એના નિમિત્તે આયોજિત 51 કલાક અખંડ મહામંત્રની ધૂનના શુભ પ્રસંગે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે મારા સંતો પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મપ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આપણી ભારતીય સનાતન વૈદિક પરંપરા અને એમાં વિશેષ કરીને આધ્યાત્મ જગતની અંદર ભક્તિ માર્ગનો બહુ પ્રધાનપણું બતાવ્યું છે. આ જગતની અંદર આધ્યાત્મ જ્ઞાન એટલે જળ અને ચૈતન્યનું સમન્વય, જળ તત્વ અને ચૈતન્ય તત્વ એનો સમન્વય કરી અને પરમપદની પ્રાપ્તિ સુધી જીવાત્મા કેમ પહોંચે એનો માર્ગ નિષ્કંટક નિર્વિઘ્ન બનાવવો, એનું નામ આધ્યાત્મ છે. આપણને એમ થાય કે સંસારની અંદર બે પ્રકારે સૃષ્ટિ રહેલી છે. એક સૃષ્ટિ જે જળ તત્વને પામીને અથવા તો જળ તત્વને અનુસરીને આ સૃષ્ટિની અંદર પ્રકૃતિ રૂપે, શરીર રૂપે, પંચતત્વો આદિ જે ભૂત છે એના રૂપે એ પોતાનું આકૃતિ વગેરે ધારણ કરીને આ સૃષ્ટિની નિર્મિતિની અંદર એનો ભાગ રહેલો છે.
પણ આ નિર્જીવ, નાશવંત અને જડ પ્રકૃતિનું રહેલું તત્વ એને જો કાર્યવંતું કરતું હોય, એને જો શોભાયવંતું કરતું હોય, તો એની અંદર રહેલું ચૈતન્ય છે. આ વાત તમને થોડીક દ્રષ્ટાંત સાથે સમજાવું તો ખ્યાલ આવે. આ શરીર છે, આ શરીરની કિંમત અથવા તો એની કદર, એનાથી જે સુંદરતા વગેરે તમે જોતા હો તો એ ક્યાં સુધી છે કે જ્યાં સુધી શરીરની અંદર જીવનું અસ્તિત્વ છે, એટલે કે પ્રાણ રહેલો છે. શરીરમાંથી પ્રાણ નીકળી જાય એટલે શરીર જે છે ધીમે ધીમે ક્ષીયતે અને નશ્યતે, સડવા માંડે અને અંતે પછી એની અંદરથી દુર્ગંધ આવતી હોય, એની અંદરથી કદરૂપું થવા માંડે. તમે એને જે ભાવ અને જે દ્રષ્ટિથી જીવિત વ્યક્તિને જોતા હો ને જે આનંદ ભાવ થતો હોય એવો નથી થતો, વિકૃતિ આવવા માંડે છે. તો શોભાનું કારણ ગણો કે કાર્યનું ગુણવત્તાનું કારણ ગણો, એ એની અંદર રહેલું ચૈતન્ય છે. આ ગામ પણ તમે જુઓ, ગઢપુર ધામ શ્રીજી મહારાજે જ્યાં મહત્તમ પોતાની મનુષ્ય લીલાઓનો જે સમય, એટલે કે આ ચરિત્ર મનુષ્યતાનું ધારણ કરીને આ ભરત ભૂમિની અંદર મહારાજે પ્રગટ થયા અને આ ગઢડાને મહારાજે પોતાનું ઘર કરીને મહારાજ અહીંયા કાયમ વસ્યા. આ ગામની પણ પરિસ્થિતિ તમે જુઓ તો ગામમાંથી જો ચૈતન્ય નીકળી જાય, તમે એક વસ્તુ થોડું અનુમાન લગાડજો, કોઈ વખત આપણે કોરોના કાળમાંથી પસાર થયા હતા અને જ્યાં નિર્જીવ જેવું વાતાવરણ થવા માંડે એટલે તમે જુઓ તો ગામ બેકાર બેકાર લાગવા માંડે, એની અંદર પછી ગમે નહીં, ભાસે નહીં આપણને. એ હરતું ફરતું જેની અંદર તેજ હોય, ઉજાગરતા હોય, એની જે રોનક હોય એ રોનકથી એની કિંમત વધે, પછી નહીં તો સ્મશાનવત થઈ ગયું હોય. તો આ સૃષ્ટિની અંદર જીવાત્માને આધ્યાત્મ શું શીખવે છે? શાસ્ત્રોની અંદર વિશેષ કરીને વચનામૃત આદિ ગ્રંથની અંદર ભગવાન સ્વામિનારાયણે પણ જ્ઞાનનું સ્વરૂપ બહુ સુંદર સમજાયું છે. જ્ઞાન કોને કહેવાય? તો જેના દ્વારા જીવાત્માને આ નાશવંત એવા જે જગત, નાશવંત એવા પદાર્થો, નાશવંત એવા વિષયો, આ નાશવંત એવી સૃષ્ટિ, એનું ભાન થાય અને એ ભાનતાની સાથે સાથે, સભાનતાની સાથે સાથે પોતાના આત્મતત્વની ઓળખાણ થાય.
આ ચૈતન્ય તત્વની ઓળખાણ થાય, જીવ તત્વની ઓળખાણ થાય, અને એ ઓળખાણ કરીને પછી એનો વિનિયોગ કેવો કરવો એ વિવેક આપણને શાસ્ત્રો શીખવે, એ વિવેક આપણને સત્સંગ શીખવે. અને વિવેક એવો શીખવે કે જેને જેને નાશવંત પદાર્થની અંદર મોહ કર્યો છે અથવા તો જેને બંધન થયું છે, એ નાશવંત પદાર્થ હંમેશા જીવાત્માને બે રૂપે નડે. એક તો બંધન કરે, બંધન કરે એટલે બાંધે. આ જગતની અંદર, સંસારની અંદર, એ પદાર્થની અંદર વૃત્તિને, જીવને બાંધે છે. અને બીજું, એની પ્રાપ્તિ માટે જ્યારે જીવાત્માને મર્યાદાનું જ્ઞાન ન હોય, ધર્મનું જ્ઞાન ન હોય, એટલે ન કરવાના કાર્ય કરતા હોય છે. આપણે જોઈએ તો બધાએ, મને હું ઘણી વખત દ્રષ્ટાંત દઉં છું કે જગતની અંદર આપણે જોઈએ, કોઈએ દુષ્કર્મ આચર્યો હોય, કોઈએ અધર્મ આચર્યો હોય, કોઈએ પાપ આચર્યું હોય, તો કોઈ જગ્યાએ તમને એવું દ્રષ્ટાંત આજે નહીં પરાપૂર્વથી તમે પુરાણોની અંદર, શાસ્ત્રોની અંદર, ઇતિહાસની અંદર દ્રષ્ટિ કરો, કોઈ તમને એવું દ્રષ્ટાંત નહીં જોવા મળે કે પોતાના આત્મકલ્યાણને માટે, મોક્ષ મેળવવાને માટે અધર્મનું આચરણ થયું હોય. અધર્મનું આચરણ થયું હોય તો એ માત્ર દેહ અને દેહના સુખને મેળવવા માટે, પોતાની અહમને સંતોષવા માટે, પોતાના મમત્વને સંતોષવા માટે અધર્મનું આચરણ. એટલા માટે કીધું બે રૂપે વિઘ્ન કરે છે. એક તો બંધન કરે છે અને એક આપણને ભાન ભૂલાડે છે અને અમર્યાદિત જે કાર્ય છે, અધર્મના જે કાર્યો છે, એની અંદર જીવાત્મા પ્રેરિત થાય છે અને એનો પાપનો ભારો બંધાય છે. આ જ્ઞાનને જો સદરીતે વિચારીએ તો એના દ્વારા જીવાત્માને મુક્ત પદની પ્રાપ્તિ થાય. શાસ્ત્રોની અંદર મુક્ત શબ્દની બહુ સુંદર પરિભાષા કીધી છે. આમ તો આદિગુરુ શંકરાચાર્યજી બહુ સુંદર એક કીધું કે જીતમ જગત કેન, આ જગતને કેમ જીતાય? ત્યારે એનો ઉત્તર કીધું મનોહી એને, જેને મન જીત્યું ને એ જગતને જીતે છે. આ મનથી જે જીવાત્મા સંકલ્પ કરે અને મનથી જગતની અંદર જો મન બે રીતે કાર્ય કરે, મન સંકલ્પ પણ કરે છે અને મન એનો સંગ્રહ પણ કરે છે. કોઈ વાતની જો આ હૃદયની અંદર ચોટ લાગી જાય, હૃદયની અંદર શબ્દનો જો ઘા લાગી જાય, તો એને ઉર્માથી, અંતરમાંથી એને પ્રેરણા મળે કે મારે મારા જીવનનું લક્ષ્ય શું કરવું છે. અને જો એનો મહિમા યથાર્થપણે સમજાયો હોય ને એ જે વૃત્તિ અંતરમાં ઉતરી ગઈ તો એ અંતરની અંદર એનો સંગ્રહ થઈ ગયો. પછી મહારાજ કીધું કે એને ભગવાનની મૂર્તિને યાદ નથી કરવી પડતી. વચનામૃતની અંદર મહારાજ કે એને અનાયાસે મહારાજની મૂર્તિનું સ્મરણ રહે છે. અમે કેવા કે ઘણા એવા બધા ભક્તો જોયા છે કે જેને ભક્તિનું અંગ હોય, જેને માળા કરવાનું અંગ હોય, એ કોમા જેવી અવસ્થાની અંદર હોય. અમે કદી ઘણી વખત ખબર કાઢવા ગયા હોય, શરીરની અંદર ભાન નથી, કોમા અવસ્થા છે, પણ એની આંગળીઓ છે ને આમ ટેરવા ગણતી હોય. એનો હાથ એટલો એ અનુભવિત થઈ ગયો છે એ ભગવાનનું રટન એની એ બેભાન અવસ્થાની અંદર પણ કરતા હોય. આવી સ્થિતિ ક્યારે સર્જાય કે જ્યારે જીવાત્મા એને ઓતપ્રોત થયો હોય, એને હૃદયથી સંકલ્પ થયો હોય ને હૃદયની અંદર સંગ્રહ થયો હોય, ત્યારે આ સ્થિતિ સર્જાય છે. અને એના માટે વાલા ભક્તો, જો કે ઘણા વર્ષોથી જ્યારે આ સત્સંગની અંદર ભગવાન સ્વામિનારાયણે ઉપાસના અને ભક્તિના માર્ગને પ્રશસ્ત કરવા માટે મહારાજે જ્યારે મંદિરો નિર્માણ કરાવ્યા, ત્યારે મહારાજે એની પાછળનો સંકલ્પ એ બહુ સ્પષ્ટ કરેલો છે. મહારાજ કે મહારાજે બે પ્રકારના સદાવ્રતો ચલાવ્યા હતા, એક લૌકિક હતું ને એક અલૌકિક હતું. સમયાંતરે લૌકિક જે સદાવ્રત હતું એ કાળાંતરે મહારાજે બંધ પણ કરવાનો નિર્ણય કર્યો હતો. પણ પછી પાછી આપણે પરંપરા આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ, આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ, વડીલ સંતોએ બધા નિર્ણય કર્યો કે અન્નાર્થીને મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે અન્નાર્થી કોઈ આવે તો એને યથાશક્તિ સંભાવના કરવી. એટલે આપણે ત્યાં કોઈ દર્શનાર્થી આવ્યા હોય, કોઈ ભગવાનના ભક્તો આવ્યા હોય, એટલે વળી પાછા સદાવ્રત નહીં તો મહારાજે બે પ્રકારના, એક તો પેટનો ખાડો પૂરવા, પણ એનાથી વિશેષ મહારાજે મોક્ષનું સદાવ્રત મહારાજે ખોલું કર્યું છે, જેને આપણે આ Swaminarayan Sampraday કહીએ છીએ. થોડી થોડી બાબતોની અંદર મહારાજ રાજી જ્યારે અઢળક થાય, એટલે આપણે સંતોએ કીધું નોતી દીઠી નોતી સાંભળી પ્રગટાવી પુનિત પુરુષોત્તમ પ્રગટી. જે મોટા મોટા ઋષિમુનિઓ હજારો લાખો કરોડો વર્ષ સુધી, મન્વંતરો સુધી જેની તપશ્ચર્યા કર્યા પછી પરમાત્માની પ્રાપ્તિ થાય ન થાય એવા પ્રશ્નો રહી જતા હતા, એ પરમાત્માની પ્રાપ્તિ, પરમાત્માના દર્શનની ઝાંખી જીવાત્માને સહેજે થાય એવી કરુણા કરીને ભગવાન સ્વામિનારાયણે આ ષડંગી સંપ્રદાયની સ્થાપના કરી અને એની અંદર મુખ્ય પાયા રૂપે, કેન્દ્ર રૂપે મહારાજે પોતાના સ્વરૂપો પધરાવ્યા. આજે આપણે બધા બળભાગી છીએ કે એવું ગોપીનાથજી મહારાજનું સ્વરૂપ, મહારાજનું જે પ્રગટ સ્વરૂપ જેને કહેવાય, જેને નક્ષિક પર્યંત ભગવાનના માપોમાં પંકો અંગનું ધારણ કરીને મૂર્તિનું નિર્માણ થયું હોય ને એની અંદર સ્વયં મહારાજે બાથમાં લઈને મૂર્તિ પધરાવી હોય. આજે ગોપીનાથજી મહારાજનું ધીંગુધણીપણું આપણા આ ગઢડા પ્રદેશ ઉપર કાયમ રહેલું છે, આપણા મોટા ભાગ્ય છે.
એમાંય વિશેષ કરીને એમને રાજી કરવાનું, હમણાં જેમ સંતોએ વાત કરી, ભગવાનને વચનામૃતની અંદર ઘણા બધા સાધનો બતાવ્યા છે ભગવાનની પ્રસન્નતા પ્રાપ્તિ માટે. ક્યાંક વ્રત તપનો નિયમ ક્યાંક બતાવ્યો છે, તો ક્યાંક યાત્રાનો નિયમ બતાવ્યો છે, તો ક્યાંક દાન અને સેવાનો મહિમા બતાવ્યો છે. પણ સર્વશ્રેષ્ઠ જો મહારાજ કે અમને જો કંઈ પ્રિય હોય તો એ ભગવાનની ભક્તિ પ્રિય છે, ને એટલે ભક્તિનો મહિમા એ સર્વશ્રેષ્ઠ. ચારે પુરુષાર્થ, ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, ચાર સાધનો શાસ્ત્રમાં બતાવ્યા. પણ મહારાજ કે એમાંથી ધર્મે સહિત જે જીવાત્મા ભગવાનની ભક્તિ કરે છે એના ઉપર અમે જેવા રાજી થઈએ છીએ ને એવા બીજા એકે સાધનથી રાજી થતા નથી. એટલે આપણો જે હેતુ છે ને, આ સંસારમાં આવ્યા પછી આ લક્ષ ચોરાશીના ફેરા, માયા અને કર્મના ફેરામાંથી આપણે મુક્ત થવા માટેનો જે આપણું લક્ષ્ય છે, એની અંદર આપણને મળેલું આ સાધનરૂપી જે શરીર છે એ શરીરની યથોચિત એનો ઉપયોગ કરીને, આ શરીર આપણું લક્ષ્ય નથી, આ દેહ અને દેહના સુખ આપણા લક્ષ્ય નથી, પણ દેહની સુખની મર્યાદામાં રહીને ભોગવવું એમાં પણ દોષ નથી, પણ એનો સદુપયોગ કરીને ભગવાનના ધામમાં જીવાત્માની ગતિ કેમ થાય એનું સાધન કરીએ ને ત્યારે એ આપણો મનુષ્ય જન્મ સફળ થયો કહેવાય. અને એટલા સંકલ્પ સાથે જે મહારાજે મોક્ષનું સદાવ્રત ખુલ્લું કર્યું એને કાયમ વેગ મળતો રહે, પોષણ મળતો રહે, એટલે પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદથી આ સત્સંગની અંદર અવારનવાર એવા નિમિત્ત ઊભા થતા હોય, એવા નિમિત્ત નિર્માણ કરવામાં આવતા હોય કે જેના દ્વારા ભક્તો એ ભગવાનનું ભજન કર્યા કરે. ભજન વગર એક ક્ષણ આપણી ન જાય, ભજન વગર આપણી એક પલ ન જાય, અને અહર્નિશ આપણા હૃદયની અંદર ભગવાનનું નામ રટન થતું રહે, મનની અંદર ભગવાનની મૂર્તિનું સ્મરણ થતું રહે, એવા એક પછી એક પ્રયોજનો થતા હોય છે. અને આપણે બધા એના સાક્ષી છીએ. આજ ગઢપુર ધામની અંદર સ્વામિનારાયણ મહામંત્ર લેખનનો આપણે ભવ્ય મહોત્સવ કર્યો, જેની અંદર હજારો ભક્તોએ પહેલાં ગઢપુર લક્ષ્મી આપણા દરબારગઢની અંદર 1 કરોડ મંત્રથી આપણી શરૂઆત થઈ હતી અને કરતાં કરતાં 365 કરોડ ને પછી જુનાગઢની અંદર 700, એક પતે ને એક શરૂ થાય, એક પતે ને એક શરૂ થાય. એ ભક્તિનો અનંત જે પ્રવાહ છે વહેતો રહે એના માટેનું આયોજનો એ કરવામાં આવે છે. એની પાછળનો ઉદ્દેશ એટલો જ છે કે જેટલું ભગવાનનું ભજન કરશો, આપણા મન, તન અને આપણી બુદ્ધિને જો શુદ્ધ અને પવિત્ર રાખવી હોય, કળિયુગના વાતાવરણથી જો રક્ષા કરવી હોય, તો એના માટે બે પ્રકારના, એક આંતર્ય જે રક્ષા કવચ એ ભગવાનની ભક્તિ છે, અને બાહ્ય રક્ષા કરવા જે ભગવાનનો બાંધેલો ધર્મ મર્યાદા છે, આ બહારથી જે રક્ષા કરે છે. શિક્ષાપત્રી આદિનું પાલન કરીએ એનાથી શું થાય? મહારાજના વચનોની આજ્ઞાનું પાલન કરીએ એનાથી શું થાય? તો બાહ્ય જે કળિયુગનો પ્રભાવ છે એ અંદર આપણા જીવનની અંદર ન આવે. આપણે જો દારૂ, માટી, વ્યસન આદિથી છેટા રહીએ, શિક્ષાપત્રીની આજ્ઞાનું પાલન કરીએ તો બહારથી દૂષણ અંદર આવવાનું નથી. ચોરી, પાપી, કપટી, કામી, કિમિયા ઇત્યાદિનો મહારાજ કીધો સંગ ન કરવો, એનો સંગનો ત્યાગ કરીએ તો બહારથી આપણી અંદર કળિયુગ પ્રવેશે નહીં. પણ બીજું અંતરથી પણ જે અંતરશત્રુ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માયા, મત્સર, ઈર્ષા, તૃષ્ણા, આ જે અંતરશત્રુઓ પણ આપણને ક્યાંક નડતા હોય એને જો દામવા હોય તો એના માટે ભગવાનનું ભજન એ અંતરથી જીવાત્માની રક્ષા કરે છે. એટલે બાહ્યાંતર બેઉ રીતે જીવાત્માની રક્ષા થાય એના માટે આ સત્સંગ, આ ભક્તિનો માર્ગ એ ઉપયુક્ત છે. આજે ખૂબ આનંદની વાત છે. પરિસ્થિતિ ઉપર તો સંતોએ વાત કરી છે એટલે એના પર બહુ વિશ્લેષણ નથી કરતા, પણ એક વાત નિર્વિવાદ છે. એક વખત નારદજીએ ભગવાનના ગોતવા નીકળ્યા. ભગવાન ત્રિભુવનની અંદર બધા ધામોમાં ગયા, બધા સ્થાનોમાં ગયા, અને પછી ભગવાન એક જગ્યાએ ભગવાન મળી ગયા. તો નારદજીએ પૂછ્યું, ભગવાન તમારું સરનામું, પાકું સરનામું તો કયું એ તો કહો, કોઈ વખત આવવું હોય તો આ તમે ઘડીકમાં અહીંયા ને ઘડીકમાં અહીંયા ને ઘડીકમાં અહીંયા. ત્યારે ભગવાને બહુ સુંદર એનો ઉત્તર કીધો, નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયન ચ મદ ભક્ત્યા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. હું છે ને કોઈ મહેલોમાં નથી રહેતો, હું વૈકુંઠાદી ધામની અંદર પણ ઠીક છે, ભગવાનનું એક દિવ્ય સ્વરૂપ ત્યાં પણ રહેલું છે, પણ એ મારું પરમનન્ટ મારું નિવાસસ્થાન નથી. એ તો એક ઔપચારિક મારું ધામ છે, એટલે ત્યાં ભક્તોના દર્શન દેવાને માટે અમે કહીએ, પણ હું ક્યાં વસું છું, વસવું અને રહેવું બેમાં અંતર છે. હા, તમે જો અંગ્રેજી ભણ્યા હોય ને કોઈ વખત જો ફોર્મ તમે ભરતા હો પાસપોર્ટ આદિ કોઈ કાર્યની અંદર, તો એની અંદર બે પ્રકારના કોલમ આવે છે. એની અંદર એક આવે છે કે તમે અત્યારે રહો છો ક્યાં, રહેણા ક્યાં છે, ત્યાં ભારત, અને પછી તમારું ડોમિસાઇલ પૂછવામાં આવે, તમારો વસવાટ ક્યાં છે. આ બે શબ્દોનો પર્યાય અલગ છે. તો ક્યાં વસો છો ભગવાન, તમે વસો છો ક્યાં? હા, રહે છે ભગવાન કણકણની અંદર ભગવાનનો રહેણાંક છે, ભગવાનનો વાસ છે. પણ ભગવાન કહે છે હું ક્યાં વસું છું? તો કે મદ ભક્તા યત્ર ગાયંતી, જ્યાં મારા ભગવાન, મારા ભક્તો મારું ભજન કરે છે, તત્રમ તિષ્ઠામી નારદ, હું ત્યાં વસીને રહું છું. આજે એ સિદ્ધાંતને અનુસરીને ભગવાનને આપણા અને આપણા હૃદયથી આપણે જો ભગવાનનો નાદ, આર્તનાદ કરીએ ને, બે પ્રકારના નાદ આવે. આમ તો જેને થોડું ઘણું ભાષા જ્ઞાન ખબર હશે એને નાદનું વિજ્ઞાન ખબર છે, નાદ કેવી રીતે નીકળતો હોય. આપણે જે શબ્દ બોલતા હોઈએ ને તો ત્રણ પ્રકારે, ઓઠથી બોલાય, ગળાથી બોલાય, હૃદયથી બોલાય અને નાભીથી બોલાય. આર્તનાદ જેને કહેવામાં આવે. અલગ અલગ પ્રકારે નાદ નીકળતા હોય. તો જેવા નાદ સાથે તમે જ્યારે, અને નાદનું વૈજ્ઞાનિક વિશ્લેષણ એવું છે કે નાદને પણ બ્રહ્મ તત્વની કેટેગરીમાં મૂક્યું. જો નાશવંત અને અવિનાશી જે બે તત્વ કીધા ને, ચૈતન્ય અને જડ, જડ અને ચૈતન્ય બે જે તત્વની અંદર આ સૃષ્ટિ વિભાજિત થઈ છે ને, એમાં નાદ તત્વની જેમ જીવ તત્વને એ અવિનાશી તત્વમાં મૂકવામાં આવ્યું છે, એમ નાદ તત્વને પણ અવિનાશી તત્વની શ્રેણીમાં મૂકવામાં આવ્યું છે. આ જગત બધું નાશવંત છે. આ બધા જે ઇમારતો, મકાનો, બિલ્ડિંગો જે તમે જગતની અંદર સૃષ્ટિમાં જે પ્રકૃતિ આદિ જોતા હો, આ બધું નાશવંત છે. આ શરીર આપણું નાશવંત છે, પણ એની અંદર રહેલો ચૈતન્ય છે અવિનાશી છે. એમ નાદ જે છે ને એને પણ બ્રહ્મ તત્વની અંદર મૂકવામાં આવ્યું છે, એટલે નાદ બ્રહ્મ કહેવામાં આવે છે.
અને ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની અંદર બહુ સુંદર વાત લખી, ભક્તિ કેવી રીતે કરવી. તો મહારાજે પણ ત્યાં શબ્દ વાપર્યો, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહ ત્રય વિલક્ષણમ. પોતાના આત્માને બ્રહ્મરૂપ માનીને બ્રહ્મ અવસ્થાની અંદર પોતાને સ્થાપિત કરીને ત્રણ દેહ જે છે સ્થૂળ સૂક્ષ્મને કારણ એનાથી વિલક્ષણ થઈને, એટલે જગતના માયાના આવરણથી વિલક્ષણ થઈને આપણે જ્યારે પોતાના આત્મતત્વની અંદર સ્થિત થઈને જ્યારે ભગવાનની પરાભક્તિ કરીએ ને ત્યારે એ ભક્તિ એ જીવાત્માનો સીધો સાંધો ભગવાન સુધી બાંધે છે અને એ આપણી આ સંસાર અને ભગવાનની ધામની વચ્ચેનું એક પુલ બને છે, એક નિર્માણ બને છે, આપણને ત્યાં સુધી લઈ જવાનો માર્ગ બને છે. આજે એવી ભક્તિનો મહિમા, એ નાદ બ્રહ્મનો મહિમા અને એમાં સ્વામિનારાયણ મહામંત્ર જેવો મહિમા, જેને ભગવાન સ્વામિનારાયણે સ્વમુખે કીધું કે પવિત્ર દેહે અપવિત્ર દેહે આઠો જામ જેનું નામ રટન કરવાથી ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો રાજીપો જીવાત્મા ઉપર ઉતરે. આજે એવા આ પવિત્ર શ્રાવણ મહિનો અને શ્રાવણ મહિનાની અંદર ભગવાનનું પવિત્ર ધામ એવું ગઢપુર ધામ, જેને મહારાજે અક્ષરધામ કીધું, એવા અક્ષરધામની મધ્યની અંદર ગોપીનાથજી મહારાજની છત્રછાયામાં, કોઈ એમ ન માનો કે અમે ગોપીનાથજી મહારાજના છત્રછાયામાં, ગોપીનાથજી મહારાજ યત્ર મદભક્તા યત્ર ગાવંતી તિષ્ઠામ તત્ર નારદ, ભગવાન ગોપીનાથજી મહારાજ અહીંયા બિરાજે છે. ત્યારે અહીંયા ભાવથી જે કામ કરે છે, નાદ જે અંતરનો નાદ, આર્તનાદ જે એની અંદર ભક્તોએ ગાયો. અને અમે આવ્યા જેમ મોહનભાઈ હા ભગતે વાત કરી કે અહીંયા આવ્યા જે વાતાવરણ હતું, અમને એમ થતું હતું કે આ મેહ ઉપરથી જ વરસે છે, પણ એવું નથી, અહીંયા ભક્તિનો મેહ વરસતો હતો, આ શ્રદ્ધાનો મેહ વરસે છે, અહીંયા આ પ્રેમનો મેહ વરસે છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવો મેહ કાયમ વરસ્યા કરે. હા, બારે મહિના આવો મેહ કાયમ વરસ્યા કરે. આપણે જેમ મહારાજે જ્યારે ચરોતરની હમણાં કોઠારી સ્વામીએ વાત કરીને, આપણે આ વર્ષે બહુ ભાગ્યશાળી છીએ કે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ સ્થાપનાના દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલી રહ્યો છે અને સાથે સાથે પૂજ્ય મહારાષ્ટ્રનો પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે. એના સુભગ સમયનું એની અંદર જેમ મહારાષ્ટ્રીય ગત ગુરુ પૂર્ણિમાની અંદર આપણે સંકલ્પ કર્યો તો મહારાષ્ટ્રીને બધાએ વાત કરી હતી, ત્યારે મહારાજ કીધું કે આપણે બધાએ ગામે ગામ હરિભક્તો ભગવાનનું ભજન કરે એ નિમિત્તે આપણે અનેક ગામોની અંદર, શહેરની અંદર, દેશની અંદર, વિદેશોની અંદર ભક્તિ પર્વના નિમિત્તે અનેક પ્રકારના અનુષ્ઠાનો કર્યા, જપ કર્યા, હનુમાન ચાલીસાના પાઠ કર્યા, જન્મંગળના પાઠ કર્યા, વ્રતોત્સવ કર્યા, અનેક અનુષ્ઠાનો, સેવાના કાર્યો થયા, બ્લડ ડોનેશન કેમ્પ વગેરે થયું, વૃક્ષારોપણ થયું, અનેક પ્રકારની પ્રવૃત્તિઓ આજે આખા વર્ષ દરમિયાન ભક્તિ પર્વ અંતર્ગત કરવામાં આવી અને એની પૂર્ણાહુતિ એટલે એના ઉપર કળશ ચડાવવાનું કાર્ય એ આગામી છઠ, સાતમ ને આઠમ એટલે જન્માષ્ટમીનો જે તહેવાર એની અંદર વડતાલ મુકામે ભક્તિ મહાપર્વના રૂપની અંદર આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે અમારા સમગ્ર ધર્મકુળ પરિવાર વતી આપ સર્વે હરિભક્તોને એ ભાવભર્યું આમંત્રણ છે. છપિયા સ્વામીએ એક બહુ સરસ વાત કરી કે આમંત્રણની રાહ ન જોવી, અને આ નિયમ છે ને મહારાજનો બનાવેલો છે. શ્રીજી મહારાજે આપણે ત્યાં આ તો છે ને અમુક એવા વચ્ચે તત્વો આવ્યા કે જેને માન આપીને અને ખોટા ટેવો પાડીને તમારી પ્રકૃતિ બગાડી. બાકી હરિભક્તોને હું જાણું છું, હરિભક્તોને આમંત્રણ હોય નહીં, હરિભક્તોને આમંત્રણની રાહ ન, ઘરે આવવાનું શેનું આમંત્રણ? આ શ્રીજી મહારાજે સત્સંગી જીવનની અંદર લખ્યું, વચનામૃત આદિ ગ્રંથની અંદર મહારાજે ધામ બાંધ્યા ત્યારે મહારાજે એમાં સ્પષ્ટ લખ્યું કે વણ તેડે ઘેર આવજો. આવું મહારાજે વણ તેડે એટલે નોતરાની જરૂર હોય જ નહીં. પણ આ તો કેવું છે કે થોડીક ટેવો સંસારિક વ્યવહારિક વધારીને તમારી ટેવ બગાડી. પણ છતાંય અમારે એક નૈતિક તરીકે, પરિવારના વડીલ તરીકે તમને જાણ કરીએ છીએ. આમંત્રણ તો ખાલી એક ઔપચારિકતા છે, પણ અમે પરિવારના વડીલ તરીકે જાણ કરીએ છીએ કે આપણા પરિવારને આંગણે, આપણા સત્સંગ પરિવારને આંગણે અનેરો ઉત્સવ આવી રહ્યો છે. મહારાષ્ટ્રીનો અમૃત મહોત્સવ અને લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજનો દ્વિશતાબ્દી મહોત્સવ, અને એની અંદર વિશેષ કરીને ભગવાન કૃષ્ણ પરમાત્માનો જન્માષ્ટમીનો મહોત્સવ, આ ત્રિદિનાત્મિક ભવ્ય મહોત્સવ વડતાલને આંગણે આવી રહ્યો છે. તેમાં બધા અચૂક પોતાના દર્શનનો લાભ લેવા માટે બધા આવજો. એ બધા ભક્તોને ખૂબ ખૂબ અંતરથી અમે આમંત્રણ આપીએ છીએ. સાથે સાથે આ મહોત્સવની અંદર, આ ધૂનની અંદર, આમ કીધું સ્વામી 2007થી અખંડ આપણી ધૂન ચાલે છે અને અખંડ ચાલતી રહે. મહારાજને પ્રાર્થના કે આ ભક્તિનો પ્રવાહ અખંડ વહેતો રહે. અને જેમ અહીંયા ગંગા, ઉન્મત્ત ગંગાનો મહિમા છે ને, જેને દુર્ગપુર મહાત્માનો રઘુવીરજી મહારાજને ગ્રંથ વાંચ્યો એને ખબર, એને ખ્યાલ હોય કે એની અંદર એટલો મહિમા બતાવવામાં આવ્યો છે કે ઉપર કોઈ પક્ષી હોય, કોઈ ગીધ આદિ હોય અને કોઈ હાડકું, કોઈ, કારણ કે એનો ખોરાક એવો હોય, એ હાડકું લઈને પસાર થતા હોય ને એની ઉપરથી રજ જો આ ઉન્મત્ત ગંગાની અંદર, ઘેલાની અંદર પડે ને તો એ જીવનું કલ્યાણ થાય. એટલો મહિમા આ ઉન્મત્ત ગંગાનો છે. આજે એના સમકક્ષ કહીએ તો અતિશયોક્તિ નથી. જ્યાં પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ એની અંદર અનંત મુક્તો સાથે અનેક વખત સ્નાન કર્યું હોય. ઉન્મત્ત ગંગાનો મહિમા તો આપણે એટલો જાણીએ છીએ, પણ આ ભક્તિ ગંગાનો પણ એટલો મહિમા છે કે જેની આની અંદર પોતાનું મનને પોરવીને ભગવાનનો આર્તનાદ સહિત ભગવાનનું નામ સ્મરણ કર્યું હોય ને, મહારાજ કે અંત સમયે, વચનામૃત મહારાજ કે અંત સમયે જો એક વખત સ્વામિનારાયણ એવું નામ લેને તો મહારાજ કે એના તમામ કર્મમાંથી અમે એને મુક્તિ આપી દઈએ અને અમારા ધામની પ્રાપ્તિ કરાવીએ. આપણે તો અહીંયા પ્રેમ, ભાવ અને શ્રદ્ધા સહિત 51 51 કલાક સુધી ભગવાનના મંત્રનો નાદ આપણે નાદ બ્રહ્મને બ્રહ્મ સુધી, પરબ્રહ્મ સુધી પહોંચાડવાનું કાર્ય થયું હોય ત્યારે આ ધૂનના આયોજનને અમે ખૂબ ખૂબ હૃદયથી બિરદાવીએ છીએ, ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા ગઢપુર પ્રદેશને આ વિસ્તારના સત્સંગીઓ, અમારા ગઢપુર ગામના સત્સંગીઓ, સંતો, પાર્ષદો, એમને ભગવાન કાયમ એવી સદબુદ્ધિ અને શક્તિ આપતા રહે કે આવા આયોજનો એ કાયમ થતા રહે અને ભગવાનનું ભજન કાયમ થતું રહે.
ભગવાન ગોપીનાથજી મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. વધારે સમય નથી લેવો, પણ જે જે ભક્તોએ, દાતાઓએ, સ્વયંસેવકોએ આ મહોત્સવની અંદર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પોતાની સેવા આપી છે, જે ભક્તોએ, જે ગામના ભક્તોએ અહીંયા આવીને આવા પોતાના નિયમ પ્રમાણે અહીંયા આગળ ક્રમ પ્રમાણે આવીને ધૂનમાં ભાગ લીધો છે, અને જે ભક્તો હજુ આગામી દિવસમાં, કાલે પરમ દિવસ પૂર્ણ હતી, કાલે સમાપ્તિ છે, હજુ કાલનો દિવસ જે ભક્તો લાભ લેશે, બધાને નામી અનામી બધાને અમે ખૂબ ખૂબ અંતરના આશીર્વાદ આપીએ છીએ. ભગવાન તમારા સૌનું ખૂબ મંગળ કરે. અને જે થોડી જાગૃતિની વાત કરવામાં આવી છે અહીંથી, એ વ્યવહારિક દ્રષ્ટિએ એટલા માટે પણ આવશ્યક છે કે જાગૃત ન રહીએ તો આપણું ઘર ઊંઘતા લૂંટાઈ જાય એવું થાય. અને આપણે ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજની સેવા એ આપણને ભગવાન એ જે કરીએ છીએ, તન મન ધનથી હરિભક્તોએ સેવા કરી છે, વેડફાય નહીં, એના માટે આ જાગૃતિની પણ આવશ્યકતા છે. તો એના ઉપર પણ બધા લક્ષ્ય રાખજો, ભગવાનનું ખૂબ ભજન કરજો, મહારાજ તમને બધાને ખૂબ સુખિયા રાખે એવી પ્રાર્થના સહિત પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અશોક ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું. સહજાનંદ.